નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપક સોલંકી ટીમેક્સ રિટેલ લિમિટેડ તરફથી. આજે ટીમેક્સ રિટેલ લિમિટેડ ટોટલ આઠ સેક્ટરની અંદર કામ કરે છે, જેમાંનું એક મહત્વનું સેક્ટર છે ઓર્ગેનિક ફાર્મિંગ. તો એની અંદર આપણે ખેડૂત મિત્રને એક બહુ સારું રિઝલ્ટ મળ્યું, તો આપણે એને જ પૂછીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. શું નામ તમારું?
મારું નામ બારડ જયસિંહભાઈ કાનાભાઈ, ગામ આછીદ્રા, તાલુકો માળિયા હાટીના.
બરોબર છે. હવે તમે આપણે ટીમેક્સની કઈ કઈ દવાનો ઉપયોગ કરી ગયેલ છે?
ટીમેક્સની વૃદ્ધિવિટા, ભૂમિવિટા અને બાયોરક્ષક સિક્સટીનનો ઉપયોગ કર્યો.
બરોબર છે. હવે જ્યારે આપણી ટીમેક્સની આ રુધિવિટા ભૂમિવિટાનો છંટકાવ નહોતો કર્યો ત્યારે શું પ્રોબ્લેમ હતો માંડવીની અંદર?
માંડવી એકદમ પીરાશ મારતી હતી, બીજા નંબરમાં કે વૈધ નથી.
બરોબર. અને માન્યો કે ભાઈ છાંટ્યા પછી શું ફેર પડ્યો?
સાયટા પછી જે પીરાશ હતી એ દૂર થઈ ગઈ, વૈધ કમ્પ્લીટ થઈ ગઈ અને ફૂટમાં વધારો થયો, દાઢા બેસવામાં વધારો થયો.
બરોબર. હવે આપણી ટીમેક્સની તમે ઓર્ગેનિક વસ્તુ નહોતા વાપરતા એ પહેલાં તમે બીજી કોઈ કંપનીની યુઝ કરી ગયેલ ખરી?
હા, બીજી ઘણી કંપનીની યુઝ કરી ગઈ,
બરોબર બરોબર. એમાં અને આમાં શું ફરક દેખાણો તમને?
એના કરતાં આનું રિઝલ્ટ વધારે છે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, ટૂંકમાં આ જ રીતે આપણી પાસે બીજી ઘણી બધી પ્રોડક્ટ છે, જેમ કે બાયોરક્ષક ચાલીસ કરીને છે જે ઈયળનાશક છે, પછી બાયોરક્ષક સિક્સટી છે, ફૂગનાશક, સુકારો, વાયરસ અને રાતડ માટે કામ લાગે. એમ અલગ અલગ ઘણી બધી આપણી પાસે ઓર્ગેનિકની પ્રોડક્ટ છે અને ટૂંકમાં ખૂબ સારું રિઝલ્ટ છે. બરોબર. વધારે માહિતી માટે તમે ટૂંકમાં કોન્ટેક્ટ કરી શકો. બાકી તમે મગફળી જોઈ શકો છો એકંદર. આજે સૂયા બેસવામાં અને મૂળના ફૂટની અંદર પણ બહુ સારું રિઝલ્ટ મળી ગયેલ છે આની અંદર.